મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
હા, અમુ તો જિંદગી મજૂરી કરી છે ને, એ કુંભ મેળો ભરણો છે ને જબરજસ્ત, તે 144 વર્ષે ભરણો છે. જિંદગી મળી જાય આટલા પર તો એ મેળાનો લાભ લેવો છે. ગમે તે કરું, ભગાને ને સરપંચ ને જગા દોઢી વાન બધાને ગમે તે તૈયાર કરું અને લઈ જવા મેલવા નહીં, કારણ કે એમ નીમ તો સરપંચ કદી શોય નીકળતો નહીં, જિંદગીમાં ઘેર ને ઘેર હશે. અને ભગલો તો ઘણો કોમારો છે, જાણે જોઈએ તાણે કોકની પાઇપો ઓમ ને ઓમ ફેરવતો રહે છે. પણ જાણે સરપંચના પાસે પેલો એક વાર તો મને.
હા, તારી મારો બેટો હતો કે મારા મકાઈનો પાળિયો વઢો એવો થઈ જાય છે. ખાલી આટલી પોણ પાડી દઉં અને પછી આલી દઉં બધાને વાઢવા માટે, એટલે મારે એક સીઝનના રૂપિયા તો ફટાફટ આવી જાય. ફટફટ.
આઠ. આ મારા ઓછા મજૂરને પૈસા આલે, કીધું તું કાલે આવજે શાયરા બધા, કે મારો ઓછો આવ્યો ને મારે આજથી મજૂરી કરવી પડે. બોલો, આ કોક આવીને જાચો જો ત્યાં જો સરપંચ મજૂરી વર્યા છે.
હા, એ મકઈ બકઈ વાઢી રાખતો શાંતિ છે. હા, સાર બાર વાઢવી છે પણ શાંતિ. પેલા તો ફોન ફેદો છે મારે બેહવું હોય. હા, તો ઘણો ટાઈમ થઈ ગયો તો ફોન ફેદ્યા. હા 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 હા, હું કોક આવી છે જોવાનું બધું. કુંભ મેળો ને શું હેડ હશે. હા હા હા, મારો ગામનો કોક જીવત ને તો એના હંકાતનું જોત, પણ એ મેં કોઈ સાર નહીં હેડ. આપણે તો મકઈ વાઢવાનું જ લખ્યું છે. આ મોકલી દીધા મકઈ વાઢવા. અને કોઈ ટીવીમાં એવું જોયું છે ને કે એક છોકરી આવે છે તે હા હા કોઈ દેખાય દેખાય તો પણ કોઈ જાય તો જવું છે, નકર કોઈ નહીં. પણ આ હા આયા ખૂબ છે, શું કહેવાના. હા હા હા, જોર છે મેળામાં તો એકદમ કોક જોયો ને. હા, એના હંકાત હુંબો જ કરું છે આપણે. હા, મકઈ વાટ દેવું પછી જવું.
અરે મજૂર, હા હા, આવતો ને મારે જાતી બધું પડે. બોલો.
આ સરપંચ તો દેખાતા નહીં. ઓહો સરપંચ,
આવો આવો.
અરે આખો દાડો જિંદગી તો હું મજૂરી કરે જો છો.
શું પ્રેસ આ બધું લઈને?
તમારા પાસે જ આવું છું.
મારા પાસે પાવડો પડે છે.
પાવડો તો લાવો, શેરા કરાવ, બીજું તો હું કરું જિંદગી આ પાવડો જ બી ચાલ્યો છે કે?
અરે જિંદગી પાવડો નહીં ચાલ્યો. આ મજૂર કર્યો તો કા તે મારો છે કે મને પેલા પૈસા આલો, તે પૈસા આલે 50 રૂપિયા, પછી તો પીવા જતો જાય જ નહીં મારા સાથે.
હા, અમે એ બધી વાત રવા દ્યો. 144 વર્ષે કુંભ મેળો થયો, ખબર છે?
ખબર છે ને તો.
કેટલા દાડાથી વસ્તી એક આમ ટિકિટ નહીં મળતી, ટિકિટ જેમ તેમ કરી અને ટિકિટ કઢાઈ અને લેડો લઈ જવા તમને હું આવ્યો છું.
હાલ
હાલ એટલે એ બધું પરી મેળો, એ જેને કરવું એ કરે, કોઈ નહીં. આપે તો અઠવાડિયું 15 દાડા રહેવાનું જ છે. દરેક મેળામાં જલસા ઉડાડવાની છે અને એ તો જોયા લાયક એક થર છે પાછું.
પણ આ ગોમનું પાછું કોમકાજ.
અરે સરપંચ તો બધા જઈએ પરી મેલજો લેજો.
હેડો.
આ મારા ધૂળ મળલું.
અરે હેડો, એ તો આઈને કરજો તો કહેજો છોકરાને ગમે તે મજૂરને 500 1000 લે. હા લેડો હેડજો.
હાલ જ હેડું છે.
હા હાલ જ જવું છે, તો વાર નહીં કરવાની, એનું કામ નહીં મેળવાનું.
હાલ હેડો.
મારી બેટી આ જો કે લાઈટ ના દાડા સેવા આયા છે, આ લાઈટ ના દાડા શું કરવાનું હજી આવી નહીં. એ 5-25 ના ઝઘડામાં એ મારો હીરો ખોવાયો વગડામાં. 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાયો વગડામાં. ડોહે મને ખબર છે તું ભાત લઈને આવી છે, પણ તારા ભા વાળા પેલા મોડકો ડોહો જોઈ રહ્યા હી કે આ તો ક્યાં હેતરમાં અને હું આદર્યું છે ઓયો ના જાબ. અલ્યા એ ગોડી ખબર પડે છે. અલ્યા એ પેલું કોક જોઈ રહ્યા તો શરમ વગરની આ હું ના કરાય. ઈ મેલ ભાત હેડ હેડ. આ અલ્યા તારી ગોવા.
ભાઈ ડોશી બસ જાણે જો તાણે ડોશીના સપના કોઈ છે.
અલ્યા સરપંચ
અરે
તાણ
એટલે હું કીધું ડોહી મારા ભાત લઈને આવતી હતી કે, એટલે કીધું લાઈટ નહીં આવી તો બેઠા બેઠા વાટ જોઈ રહ્યો તો કીધું ભજન ગાઉં.
બસ ડોશી સિવાય રહેતા નહીં, એ બધું તો પરી મેલો. અમે આયા છીએ પાછા.
પણ હો વાત ને એક વાત, મારા બાણ પૈસો નહીં, પૈસો સિવાય તો એ બધી વાત કરજો. અને હા, આ શહેરા હજી હાલ વેસાવા આયા નહીં જુઓ.
અમાર નહીં પૈસા લેવા કે નહીં શાયરા લેવા,
તાણ
તો તાર ચિંતા નહીં કરો, પૈસા તો ચિંતા નહીં કર,
હા
આપણે પછી આપી દે.
પણ લઈ જવો ખરો.
હા વાકુ
તમે તાર તું ચિંતા નહીં કર, તારા પાસે 100 રૂપિયો ના રહ્યો ને તારા પાસે લુગડો નવી તોય ચાલશે, પણ કુંભના મેળામાં તને લઈ જવો છે.
એના મેળામાં
કુંભના મેળામાં 144 વર્ષે ભરાય છે.
ઓહો હો હો, કેટલા વર્ષ થયો તમારે?
ઈ અમાર 100 વર્ષ થયો, પણ આટલી ઉંમરમાં જોવાની ઈચ્છા પૂરી થઈ જાય છે.
100 વર્ષ થયો?
100 વર્ષ નહીં લે, ભગલો તો જિંદગીથી આવો દોઢો ને દોઢો રહ્યો.
અલ્યા ભાઈ ઓને હાલ કીધું કે અમારે 100 વર્ષ થયો. હવે સ્વતી 100 વર્ષ થયો મોળા નહીં થયો.
100 વર નચો ગમે તેટલો છો એમ કે પણ 100 વર છો.
હા
ઓહો, તે મેળામાં જવાનું છે અત્યારે.
ના ના ભાઈ, અમે તમારે નવડા નહીં, અમારે તો કોમ ઘણો અહીં તો.
તું ભાઈ પરિમેલ જિંદગી આ તું કદી ભાડે આમ કેટલી વસ્તી જાય છે, કોઈ ઢગલો વસ્તી નહીં, એમાં એક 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 જબરજસ્ત એક જોવા લાયક છે, ઈ જઈને હું કહેવાનો છું.
એ તો અરે વાયરલ ને વાયરલ આપણે શું કરવું છે?
જબરજસ્ત વાયરલ થયું છે.
આપણે તો હોય જ વાયરલ થવું છે. આ મકાઈ નો પાણી આવે છે.
એટલા સંતો ને ભક્તો ને એટલા આયા છે ને, વસ્તી કોઈ લક્ઝરીઓ ને ટ્રેનમાં જગ્યા નહીં ને ગાડીઓ ને બાડીઓ ને વસ્તી જાય છે.
હા
જિંદગી આપે તો મજૂરી જ કરી છે. સભ્ય ડેલીગઢ ને સભ્ય સરપંચ ને ડેલીગઢ એ જ કર્યું છે આ સુધી.
તે આપણે એ જ કરવાનું છે. તારે આપણે શાંતિથી હોય કણે આ પોણી વાળી પાછા ઘેર જઈને કપાહામો.
તું એ બધું નહીં કર, ખર્ચો હું કરું તો તારે ચિંતા નહીં કર. સરપંચ ને કીધું છે, સરપંચ કે ખર્ચો હું આલું છું, પણ બધો લઈ જવા છે આ લોકો.
મારું બેટું નવાની વાત લાગે છે. બોલો, મને લઈ જવા માટે તમે આટલા બધા શેમ તાકડ ચિંતા કરો છો?
તું તને હજી તો શેઠલોને લઈ જવા જા આવ એટલો જેટલું પુણ્ય જ કરવા બેઠા છીએ. મેળામાં જાય એવું છે ઈ કણ.
ઓહ.
તાણ ઇમનમ જીગર ગાલી હા.
તે શાન જવું છે?
આ હેડે હેડો હાલ જ.
અલે આવું તો ના હોય, મેલ પાટું જણસ્યું તો મારે તો આજે પોણી વાળા છે, કોઈ ભાઈ પોણી વાળો વાળો નહીં.
હોભાળ, છેલ્લો તને અડધો કલાક આલું છું.
હા.
અડધો કલાકમાં તારો ઠેલો એક જો લુગડો લાવજે, બીજો મૂલી આલું અને ફટાફટ તું ચોકડી આવી જાય.
અડધો કલાક તો ના, અડધો કલાક તો મારે ઓમ જ થાય છે. આ પોણી વાળતા વાળતા મારે 4 કલાક થાય.
એ બધું નહીં, એ પોણી મોણી નું બધું કેન્સલ. પૂછો આવું કરતા હતા, તેવું કરતા હતા.
સાયરા બચતો તો.
તે આ તો નવરા છે. ઈ તો
નરવા નહીં, એ બધા નરવા નહીં. આ તો એક મેળો જોયા લાયક છે, તને ખબર પડે છે નહીં હમણાં મેળું છે આટલી ઉંમરમાં. ફટાફટ અડધા કલાકમાં તો હેડ.
હા તે આમ હા, હા.
હું કીધું જલ્દી આવજે પાછો. હેડ તું તને આગળ જા જા.
અરે પણ
ના હેડ હેડજે હેડો સરપંચ.
ખા, કેટલું શાક ખાઈ? આટલી ખાઈ ગયો શાક. નાશ નાશ કરું, ફેટ દૂધ તો કોઈ હરખું આવતું નહીં ને શાક. લે ખાઈ જા, બધું ખાઈ જા.
હો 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 હો.
આ બધી શાક ખાઈ જા.
ઓન લેવાના છે.
ના તો મુઢામ કાઢ લે, પાહેને ખવડાવ બેહવાની જગા હોય.
કાકા.
ઓય ઓય, ના તો એવાને ઓય બેહીને આમ ખવા કોઈ લઈ જતું એવું હાથ રાખે છે કે હું કરું છું તું?
આ મકાઈ કેટલી વાટીને ખવડાવી જોજો.
હા.
તાને
અને
શું જોઈ રહ્યા છો? કયો, કયો?
મને ઓના ઉપર દયા આવે છે.
હા.
ઓને બૈરું નહીં, છોકરો નહીં, તો આટલી મજૂરી કરે છે. કના ઓલે મજૂરી કરે છે? હું તો એ વિચાર કરવામાં પડી ગયો, બોલો.
તે લઈ આલો કે શાનને નહીં કીધું તમને?
કીધું તો સા, પણ હવે તો કોઈના ભેગા બેહે છે?
બધો ભેગું બેસીએ છે અમે તો.
બેહો છો?
ઓહા.
લેડો, અમારે એક જગ્યાએ તમે લઈ જાવ, તૈયાર થાડો.
શું કાન?
અરે કુંભના મેળામાં તમને લઈ જવા છે.
કન્યા જો કયો ને.
હા, લક્ષ્મી હોમો સોલ્લો કરવા આવતી જ મેર આવી ગયો લાગે છે.
આજે જુઠ્ઠું નહીં બોલવાનું, આજે તો ફક્ત દોન જ કરવાનું છે આપડે બેવાનું. જેટલું એ ગામનું બુઝેલ લીધું છે, આ તો પૈસા આપણે ઉઠાવો. હે જગા,
પૈસા નહીં મારા પાન.
પૈસાની ચિંતા નહીં કર. હું કેવું સરપંચ?
હા.
તો તાર તૈયાર થઈ જાય હેડ.
બેઠા છે.
હા હેડો તાન, હું તૈયાર થઈ જાઉં.
અને હું કહું છું એ તારે બે પાવે તો પૈ અને સરપંચ તાર કોઈક મંગાવવાનું કહેતા હતા ઘેરથી.
મારા ઘેરથી લુગડો લેતા જો, એ જ કીધું છે ઘેર ફોન.
એ હારું તાન.
હો, અને તું જલ્દી ફટાફટ પાલી અને તું પેલા ભગલો રે ને એ આવે છે પાછું.
હારું.
ભગલો ને બે તો આવી જોડો.
એટલે ઉત્સવ કે ના હું?
તો ચોકડી રોડ ઉપર.
એ હારું.
હું કીધું આ જગા તો મને હું કંટાળો ના આવે જિંદગીથી બસ જાણે જોઈએ તારો મજૂરી મજૂરી આજે જો એનો નદીમાં નાવા ને તો એને નવરાઈ અને એને ભગવાનને કહીએ કે ભગવાન અને એક ફરા બૈરું લાવી આલે. અમુ તો 42 બેસી ગયો છું આજી ના કાજી ના.
હાઉ.
અને કદાચ પૂન થાય તો.
હા.
અઠવાડિયે ગાડી ઘેર પડી છે, કોઈ વર્ધી મળતી નહીં. આ કાચ ઉપર કેટલી શેપટ છોટે છે, દોઈ નાખવા દો મસ્ત. ગમે તેની વર્ધી આવે ને તરત ઉપડી જવું છે. લોબાને આવે કે કેતા હોય નજીક આવે, પણ હરખો માપના પૈસા આલે ને તોય વર્ધી મારી દેવી છે.
અમુ તો ચાર તો થયા આપણે.
આ ગાડી તો ઘેર જ છે ને.
ઓહો, ના હોય તો ડાયાને ગોઠવશું.
હવ હવ કહીએ જો આબુ હતી ઈચ્છા.
હા ડાયાજી,
ના ગમ.
ઓહો હો હો,
કેમ આખો દાડો ગાડી ધો ધો કરી રહ્યા છો
અઠવાડિયે ઘેર પડી રહી તે શેપટ સોટી હતી.
અને વર્ધીઓ નહીં જતા?
વર્તી શું સદ ને હાલ હું વર્તી એમ જી એમ નામ તો તમારે તમે મો બે હાથ આણમો લઈને ફરું કા?
વર્ધી સરપંચ મેર આવ્યો છે, વર્ધી નહીં મળતી જોઈ અઠવાડિયાથી બેસી રહ્યા છે.
એવું જ લાગે. આબુ છે બોલો.
આબા તો ગાડી લાયા છીએ
એક સકા બુસા કિલોમીટર ઉપર
એટલે બધા લોબન છે.
તાણ આ તો લોબે જિંદગી તું એ નહીં જોઈ એવી જગ્યાએ લઈ જવાનો છે.
એવું
તાણ
તો પણ બધા કિલોમીટર હોય તો પછી ભાવ થોડો નેસો કરીએ.
તાણ કિલોમીટર સમજીને કર. તારે ખાવા પીવાનો તારો લુગડો બધો અમારો બેવાનો ખર્ચો, તને ચોખ્ખા પૈસા મળી દે. બોલ કેટલા કિલોમીટર લેડ?
11 રૂપિયા ચાલશે કિલોમીટર.
10 રાખો.
10 લાખ તારો રોડ ટેક્સ અમે ભરી દે, એવું ખાવા ખર્ચો ને બધું. તારા તે તાર બેસી જ જા ગાડીમાં. લુગડો લાવવો હોય તો લાય, ના લાવવો હોય તો કોઈ નહીં.
અત્યારે પૈસા લાયા છો એટલા બધા?
પૈસાની વાત નહીં, હમણાં ટીવીઓમાં જોવું છે 144માં કુંભ મેળો છે.
અરે કોણ મેળા જવાય છે?
તાણ કુંભ મેળાનું નક્કી કર્યું છે.
લે હેડો એમ તો 8 રૂપિયા આપવું છે.
સન ઓનું નામ ભક્તિ કહેવાય.
હાર હેડો તા.
સન તૈયાર છે ને માણસ?
મારે આપવું હેડો તાન બે હાલ જ ઉપડી જઈએ.
હાર હાર
હાલ હાલ તો અમે તો તૈયાર થઈને જ આયા છીએ, બે તો આગળ ઉભા છે.
લુગડો પણ બીજો આવે લઈ
અરે લઈ આલો, તું કઈ ચિંતા કરે છે?
વાટમાં લઈ લેવાનો.
કચો વાંધો નહીં, લુગડો તમે લઈ આવતા હોય તો આપણે હેડો હાલ જ ઉપડી.
તારા પૂછવાનું હોય તો પૂછતા કેમ બૈરાને?
ના ના પૂછવું તો નહીં કોઈ, પણ હું કઉ છું આપણે ત્રણ જણા
હા ના ના આગળ છે બે જણા હજી.
બે જણા છે
બે એ તો જેટલા એટલા લેવાના જ છે, ખર્ચો તમે કરવાના છે. ઘણું એ વસ્તુનું કઈ નાખ્યું છે.
પણ બધા ના પડતા પાછા આપણો આમાં 8 જ પર હોય યાર.
અરે આઠ કુંભના મેળામાં તો આગળથી ઓર્ડર થતો તારે આવો મેળામાં ફૂલ.
હે તો હું મોબાઈલ જોઈ દઉં. માર તો પેલી પેલી છોડી નહીં ભૂરી વાસા વાળી એનો ફોટો પાડ લાવવો છે.
ઓવા તારે અમે મોચીએ છીએ, અમે તો મેળામાં નહીં થાય ફોટો પડાવવા પાહેણ જઈએ છીએ.
હા એટલે હેડો તાણ
એટલે તો બધા હું લઈ જતો ખર્ચો કરી કરીને. બે દો સરપંચ આગળ બે.
બે બે બે.